હાલમાં રાજ્યમાં પૂરજોશમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં આજે રાજ્યના 4 જિલ્લામાં સવારના 6થી સાંજના 4 વાગ્યા સુધીમાં અડધોથી પોણો ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો ચાલો જાણીએ કે વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે આવનારા દિવસોમાં કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. આપને જણાવી દઈએ કે આજે સવારના 6થી સાંજના 4 વાગ્યા સુધીમાં રાજ્યના બનાસકાંઠા, અરવલ્લી, તાપી અને અમદાવાદ જિલ્લાઓમાં અડધાથી પોણો ઇંચ વરસાદ ખાબક્યો હતો અને અન્ય જિલ્લાઓમાં કોરુકટ વાતાવરણ જોવા મળ્યું હતું. જેમાં વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે આગાહી કરી છે કે આગામી 10થી 13 ઓગસ્ટ સુધીમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયાથી મધ્યમ વરસાદ રહી શકે છે અને સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં આ 3 દિવસ સુધી કોઈ પણ ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી, પરંતુ તે સમય દરમિયાન પવનના જોરની સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.